નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારે આ લોકો માટે ખજાનો ખોલ્યો છે. ગુજરાતના લગભગ 10 જિલ્લાના લોકોને આ યોજનાનો સીધો લાભ જોવા મળી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે અંત્યોદય પરિવારની આજીવિકામાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્યથી G Safal Gujarat Scheme for Antyodaya Families for Augmenting Livelihoods, Antyodaya પરિવારોની આજીવિકા વધારવા માટે ગુજરાતની યોજના આ વર્ષે જાહેર કરી છે, જે આગામી 5 વર્ષના સમયગાળામાં રાજ્યના 10 જિલ્લા અંતર્ગત 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના AAY card ધારક પરિવારોને લાભ પહોંચાડશે. આ યોજનાનું અમલીકરણ Gujarat Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં અંત્યોદય પરિવારોને આજીવિકા, નાણાકીય સમાવેશ અને સામાજિક વિકાસ માટે સહયોગ પૂરો પાડવામાં આવશે. આ કાર્યક્રમમાં આર્થિક સહાયની સાથે કૌશલ્ય તાલીમ અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે, જેથી પરિવારોને અત્યંત ગરીબીમાંથી બહાર લાવી શકાય. જી સફલના ચાર સ્તંભ, જેમાં આ યોજનાનું નિર્માણ ચાર મુખ્ય સ્તંભ પર કરવામાં આવ્યું છે. સામાજિક સુરક્ષા, સરકારી યોજનાઓ સુધી પહોંચ અને સામાજિક સુરક્ષા સુનિશ્ચિત કરવી. આજીવિકા નિર્માણ, સંપત્તિનું સર્જન કરવા અને આવક માટે વિવિધ સ્ત્રોતોનું નિર્માણ કરવા માટે અનુદાન ગ્રાન્ટ. નાણાકીય સમાવેશ, બેંકો, બચત, ધિરાણ અને વીમા સેવાઓ સાથે લાભાર્થીઓને જોડવા. સામાજિક વિકાસ અને સશક્તિકરણ, જીવન કૌશલ્ય તાલીમ અને સ્વસહાય જૂથોની ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે. તો કઈ રીતે લાગુ થશે આ યોજના? તો આ યોજનાના અમલીકરણ માટે પાત્રતા ધરાવતા કાર્ડ ધારકોમાં સૌથી ગરીબ પરિવારોની ઓળખ કરવામાં આવશે. મોટાભાગે આ પ્રકારના પરિવારોમાં કોઈ ચોક્કસ આવકનો સ્ત્રોત ના હોવાથી તેમના માટે વધારાની આવક ઊભી કરવા માટે નવા સ્ત્રોતનું નિર્માણ કરવામાં આવશે, જેથી તેમની આવક ટકાઉ બને. તેના માટે તેમને અનુદાન આપવામાં આવશે, તેમજ નવી આવકને ટકાવી રાખવા માટે યોગ્ય તાલીમ અને માર્ગદર્શન પણ આપવામાં આવશે. તો તમામ લાભાર્થી પરિવારોમાં ઓછામાં ઓછા આવકના બે સ્ત્રોત હોય તે સુનિશ્ચિત કરવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. આવકના સ્ત્રોતનું નિર્માણ બજારમાં રહેલી તકો, પ્રવર્તમાન કૌશલ્ય અને લાભાર્થી પરિવારને લાગુ પડતી અન્ય બાબતો પર નિર્ભર રહેશે. લાભાર્થીઓને યોગ્ય તાલીમની સાથે બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે જોડવાની કામગીરી પણ કરવામાં આવશે. આ પરિવારોને માર્ગદર્શન આપવા માટે ફિલ્ડ કોચની નિમણૂક કરવામાં આવી છે.
મહિલા સશક્તિકરણ અને સમુદાયોને મજબૂત બનાવવાનો પણ નિર્ધાર છે. જી સફલનું એક અનોખું પાસું મહિલા સશક્તિકરણનું છે, જેમાં એક ફિલ્ડ કોચ 40 40 જેટલા પરિવારો સુધી પહોંચીને વ્યક્તિગત રીતે તાલીમ પ્રદાન કરશે. આ યોજનામાં ટેકનોલોજી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સ્તરના ડિજિટલ ડેશબોર્ડની મદદથી યોજનાની પ્રગતિ, ફંડની ચૂકવણી અને પરિવારોના વિકાસના માપદંડોનું રિયલ ટાઈમ ટ્રેકિંગ કરવામાં આવશે. જિલ્લા અને તાલુકાની યાદી જોઈએ તો રાજ્યના જે જિલ્લા અને તાલુકામાં આ યોજના લાગુ કરવામાં આવી છે તે આ પ્રમાણે છે, જેમાં બનાસકાંઠામાં તાલુકો થરાદ, પાટણમાં સાંતલપુર, કચ્છમાં રાપર લખપત, સુરેન્દ્રનગરમાં સાયલા, છોટાઉદેપુરમાં કવાંટ નસવાડી, પંચમહાલમાં ઘોઘંબા, દાહોદમાં ગરબાડા, ધાનપુર, સિંગવડ, દેવગઢ બારિયા, ફતેપુરા, ઝાલોદ, દાહોદ, લીમખેડા, સંજેલી વગેરે. નર્મદામાં નાદોદ, ગરુડેશ્વર, સાગબારા, તિલકવાડા, ડેડિયાપાડા, તાપીમાં કુકરમુંડા, નિઝર અને ડાંગમાં સુબીર. તો જાન્યુઆરી 2023માં ભારત સરકારની 500 મહત્વાકાંક્ષી બ્લોક્સમાં જીવનની ગુણવત્તા સુધારવા માટેની પહેલ પ્રોગ્રામ એબીપી સાથે આ યોજના સુસંગત છે. જી સફલ યોજના આજીવિકા વિકાસ અને મૂળભૂત સેવાઓના ઉન્નતીકરણ પર કેન્દ્રિત રહી સામાજિક અને આર્થિક વિકાસ સુનિશ્ચિત કરશે. આ પહેલ રાજ્યના મહત્વાકાંક્ષી વિસ્તારોમાં સતત વિકાસ અને સમૃદ્ધિ લાવવાના દ્રષ્ટિએ મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ધન્યવાદ.